નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં વાવાઝોડાએ કેવી તબાહી મચાવી છે, ત્યારે અનેક ગરીબ પરિવારોએ પોતાની માથાની છત ગુમાવતા તેમને રડવાનો વારો આવ્યો છે. વાવાઝોડાના પ્રકોપથી વાંસદા તાલુકાનું શીણધઈ ગામ સૌથી વધુ અસરગ્રસ્ત થયું હતું. આ ગામના બસોથી વધુ કાચા ઘરો જમીનદોસ્ત થઈ ગયા હતા, ત્યારે ઘરો તૂટી પડવાથી લોકોના સામાન પણ પલળી ગયો હતો. આ ગંભીર પરિસ્થિતિમાં સ્થાનિકોએ મદદ માટે સાંસદ ધવલ પટેલ પણ પહોંચ્યા હતા. અસરગ્રસ્ત લોકોએ રડતી આંખે સાંસદ સમક્ષ માંગણી કરી હતી કે વહીવટી તંત્ર વહેલી તકે રહેવાની અને જીવન જરૂરિયાતની વસ્તુઓની વ્યવસ્થા કરી આપે. સાંસદ ધવલ પટેલે પણ અસરગ્રસ્તોને આશ્વાસન આપી તંત્રને તાત્કાલિક રાહત અને પુનર્વસનની કામગીરી શરૂ કરવા માટે સૂચના આપી હતી. કુદરતી આફતના આ સમયમાં ગરીબ પરિવારોને તાત્કાલિક સરકારી મદદ મળે તે ખૂબ જરૂરી છે.
ખાસ કરીને વાંસદા તાલુકાના શીણધઈ ગામમાં અતિભારે વરસાદના કારણે ત્રણસોથી સાડી ત્રણસો ઘરમાં પતરા ઉડી ગયા, એમને ઘરોને પણ નુકસાન થયું છે, થોડા લોકોને ઇન્જરી પણ થઈ છે, એમના પશુઓને પણ નુકસાન થયું છે, સાથે સાથે ખેતીમાં પણ નુકસાન થયું છે. તો રાતના જ અમારી ટીમ અહીંયા હાજર હતી. એની સાથે તંત્રની સાથે સંકલન કરીને અમારા કલેક્ટર, એસપી, એની સાથે પ્રાંત અધિકારી સંકલન કરીને અહીંયા રાહતની સામગ્રી પૂરી પહોંચાડવામાં આવી છે. સવારથી સર્વેની કામગીરી પણ ચાલુ છે, જેનાથી જે ઘરમાં નુકસાન થયું છે એનું વળતર જલ્દીથી જલ્દી મળે. ખેતીવાડીના અધિકારીઓ જે ખેતીમાં ડાંગર અને શેરડીનું નુકસાન થયું છે એમાં પણ પૂરો પ્રયત્ન કરે કે જલ્દીથી જલ્દી મળે અને સંકલન કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સાથે જ અમારા ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ, કૃષિમંત્રી રાઘવજીભાઈ સાથે સંકલન કરીને અમે વ્યવસ્થા કરી રહ્યા છે. કાલથી જ અમે ફૂડ પેકેટનું વિતરણ પણ દરેક ઘરમાં થઈ રહ્યા છે. જ્યાર લગીને એમનું જીવન સ્તર ના સુધરે ત્યાર લગીને એમને ફૂડ પેકેટ, મેડિકલ કીટ પણ અહીંયા પહોંચાડવાનું છે. સ્પેશિયલાઇઝ અમારી મેડિકલ ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે, જે લોકોનો ઈલાજ કરશે અને પશુઓના પણ સ્પેશિયલ ડૉક્ટર અહીંયા મૂક્યા છે, જેનાથી જે અમારા પશુઓને જે ઇન્જરી થઈ છે એમના માટે પણ પૂરો પ્રયાસ કરશું. પણ અમે અમારી પૂરી ટીમ તંત્ર સાથે મળીને, ભારતીય જનતા પાર્ટીની ટીમ, સાંસદ મળીને સતત ખડેપગ અહીંયા હાજર છે અને અમારા લોકોનું જીવન સ્તર પાછું પહેલાં જે રીતના રહેતા હોય એ રીતના રહે એના માટે પૂરો પ્રયાસ.
ગઈકાલે રાતે જ્યારે અમે અમારી ટીમને ખબર પડી ત્યારે આખો રસ્તો, અમારો જે રસ્તો અહીંયા શીણધઈથી હોડીમોરા ઉતારા ફળિયા સુધી જે રસ્તો જાય છે એ રસ્તો આખો એના પર ઝાડોના કારણે ચોકોફટો વરસાદ ચાલુ હતો. ચાલુ વરસાદે અમારી બધી ટીમે એક એક છેડેથી ચાલુ કરીને બીજા છેડે સુધી આખો રસ્તો ક્લિયર કર્યો, જેથી કરીને જરૂરિયાતમંદ લોકો સુધી ચીજ વસ્તુઓ પહોંચાડી શકાય.
કેટલી ટીમ કાર્યરત?
ટોટલ પાંચ ટીમો અમારી કાર્યરત હતી.
કેવી મુશ્કેલીઓ પડી કામ કરવા માટે, કેવી પરિસ્થિતિ હતી?
ચાલુ વરસાદે થોડી મુશ્કેલીઓ પડી, પરંતુ અમારી ટીમ તૈયાર હતી અને ખૂબ જ સારી રીતે કામગીરી કરી. લોકોનો પણ ઘણો સહકાર રહ્યો.
આજની સ્થિતિમાં શું?
આજની સ્થિતિમાં પરિસ્થિતિ એવી છે કે આપણે દરેક ઘર સુધી વાહનો પહોંચી શકે એવું છે.